ભાઈ, નવરાત્રી દિવાળી આવે છે, જો તમે બાઇક લેવાનું વિચારતા હોય તો શ્રી શક્તિ ઓટોની અંદર ધમાકેદાર દિવાળી offer આવી ગઈ છે અને ખાસ કરીને ફાઇનાન્સની અંદર તમને અપ ટુ 20,000 રૂપિયા સુધીનો તમને ફાયદો થવાનો છે. હવે આ ફાયદો શું છે એનો જાણવા માટે આપણે કિરીટભાઈની વાત કરી જોઈએ કે ભાઈ, અત્યારે જે આપણે પરચેસ કરશો દિવાળી નવરાત્રી પર તો તમને શું સ્કીમ મળવાની છે? કિરીટભાઈ, અત્યારે શું છે ફાઇનાન્સ ઉપર સ્કીમમાં?
અત્યારે આપણે નવરાત્રી દિવાળી ધમાકા offer આવી ગઈ છે. અત્યારે કોઈ પણ કસ્ટમર ગાડી લેશે ફાઇનાન્સ ઉપર તો આપણે એને 20,000 સુધીનું આપણે એને બેનિફિટ આપવાના છીએ, બરોબર?
હા,
એમાં આપણે શરૂઆતના 100 કસ્ટમર છે એના માટેથી ખાસ છે કે ભાઈ શરૂઆતના 100 બુકિંગ થશે એને જે 20,000નો લાભ મળશે.
શરૂઆતના 100 કસ્ટમર માટે. અચ્છા, ગમે ત્યારે, હા, અચ્છા, ગમે ત્યારે આવે કે પછી એમાં લિમિટેડ ટાઈમ પીરિયડ છે એની અંદર?
એને લઈને પ્રથમ આપણે પહેલા 100 થઈ જાય, હા, 100 કસ્ટમરને જ આપણે એ બેનિફિટ આપવાના છે.
100 થઈ જાય, બરોબર.
20,000 સુધીનું આપણે એને ફાયદો આપવાના.
જે ફાઇનાન્સ કરાવે એના ઉપર.
કોઈ પણ ફાઇનાન્સ ઉપર ગાડી લેશે શોરૂમમાંથી, જસદણ શ્રી શક્તિ ઓટોમાંથી, એની ઉપર આપણે 20,000 સુધીનો એને ફાયદો આપશું.
તો ભાઈ, ધમાકેદાર offer ચાલુ છે, તો જલ્દીથી આપણે એને શિવ શક્તિ ઓટોની અંદર આપણે મુલાકાત કરો અને વધારે માહિતી માટે તમે નીચે આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો.
હા, અને ખાસ બીજું એક કે 9,900 ભરીને હીરોની કોઈ પણ ગાડી આપણે અહીંયાથી આપશું.
મળી જશે.
ઓછું ડાઉન પેમેન્ટ, ઓછો વ્યાજ દર અને ઝડપી પ્રોસેસ.
તો ભાઈ, તમારા માટે ખાસ ભાઈ 9,999 રૂપિયા ભરીને તમે તમારી બાઇક અહીંથી લઈ શકો છો. તો ભાઈ, જલ્દીથી દિવાળીના ઓપનિંગ માટે તમે ભાઈ બાઇકનું વિચારતા હો તો ફટાફટ આવી જાઓ અને જલ્દી શ્રી શક્તિ ઓટોની મુલાકાત લઈ લો.